વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં કારગિલ યુદ્ધ દરમિયાન દેશ માટે બલિદાન આપનાર સૈનિકોની બહાદુરી અને વીરતાને શ્રદ્ધાંજલિ આપવા માટે દર વર્ષે છવ્વીસ જુલાઈના રોજ Kargil Vijay Diwas ઉજવવામાં આવે છે. આ દિવસ ઓપરેશન વિજયની જીતની ઉજવણી છે. વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં કારગિલ યુદ્ધ દરમિયાન પાકિસ્તાન પર મહત્વપૂર્ણ સૈન્ય જીત મેળવી હતી. જમ્મુ કાશ્મીરના કારગિલ જિલ્લામાં એલઓસી પર ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ લડવામાં આવ્યું હતું. ભારતીય સેનાએ ઓપરેશન વિજય હેઠળ પાકિસ્તાની સૈનિકોને ખદેડીને ટાઈગર હિલ્સ અને આસપાસની મહત્વપૂર્ણ ચોકી પર કબજો કરી તિરંગો લહેરાવ્યો હતો. અને મહત્વપૂર્ણ વાત એ છે કે કારગિલ યુદ્ધની આજે સિલ્વર જ્યુબિલી છે, એટલે કારગિલ યુદ્ધને પચીસ વર્ષ પૂર્ણ થયા છે. આ યુદ્ધ બે દક્ષિણ એશિયન પડોશી વચ્ચે થયેલ મુખ્ય સંઘર્ષમાંથી એક છે, જેના પરિણામ સ્વરૂપે જીવન અને સંસાધનને ખૂબ જ નુકસાન પહોંચ્યું હતું. આ યુદ્ધ ભારત અને પાકિસ્તાન વચ્ચે લડાયેલ છેલ્લું યુદ્ધ હતું. કારગિલ વિજય દિવસે ભારતીય સેનાના બલિદાનને યાદ કરવામાં આવે છે. મે થી જુલાઈ ઓગણીસો નવ્વાણું દરમિયાન ભારત અને પાકિસ્તાન વચ્ચે કારગિલ યુદ્ધ થયું હતું. આ દિવસે ઓપરેશન વિજયની જીત તરીકે ઉજવવામાં આવે છે. પાંચ હજાર પાકિસ્તાની સૈનિકો અને આતંકવાદીઓએ ભારતીય ક્ષેત્રમાં ઘૂસણખોરી કરી ત્યારે કારગિલ યુદ્ધ શરૂ થયું. તત્કાલીન પાકિસ્તાનની સેનાના પ્રમુખ જનરલ પરવેઝ મુશર્રફે તત્કાલીન પ્રધાનમંત્રી નવાઝ શરીફની જાણકારી વગર નિયંત્રણ રેખા એલઓસી પર ઊંચાઈવાળા ક્ષેત્રમાં રણનીતિક ક્ષેત્ર પર કબજો કરી લીધો, જે ભારત અને પાકિસ્તાન વચ્ચે વાસ્તવિક સીમા તરીકે કાર્યરત છે. ભારત સરકારે પાકિસ્તાની સેના અને આતંકવાદીઓને ખદેડવા અને ઘૂસણખોરી કરેલ વિસ્તાર પરત મેળવવા માટે છવ્વીસ મે ઓગણીસો નવ્વાણુંના રોજ ઓપરેશન વિજયની શરૂઆત કરી. ભારતીય વાયુસેનાના સહયોગથી ભારતીય સેનાએ પાકિસ્તાની ઘૂસણખોરોને ખદેડવા માટે પડકારજનક વિસ્તારમાં અને ખરાબ વાતાવરણમાં પણ બહાદુરીથી યુદ્ધ લડ્યું હતું. યુદ્ધ દરમિયાન જમીન ઉપર હુમલા માટે ભારતીય વાયુસેનાએ MiG two I, MiG twenty three, MiG twenty seven, Jaguar અને મિરાજ ટુ થાઉઝન્ડ સૈન્ય વિમાનનો ઉપયોગ કર્યો હતો.
કારગિલ યુદ્ધ સતત બે મહિના સુધી ચાલ્યું, જેના પરિણામ સ્વરૂપે બંને દેશને ભારે નુકસાન થયું હતું. ભારતીય સેનાએ છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણુંના રોજ રણનૈતિક ચોટી પર સફળતાપૂર્વક કબજો કર્યો હતો અને જીતની ઘોષણા કરી હતી. આ કારગિલ યુદ્ધમાં પાંચસોથી વધુ સૈનિકો શહીદ થયા હતા. કારગિલ યુદ્ધમાં ભારતીય સૈનિકોના પ્રાણની આહુતિ આપનાર બહાદુર સૈનિકોના સન્માનમાં દર વર્ષે Kargil Vijay Diwas ઉજવવામાં આવે છે. આ દિવસે સમગ્ર દેશમાં વિભિન્ન સ્મારક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. પુષ્પાંજલિ સમારોહ, સ્મારક સેવાઓ, પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમ તેમાં સામેલ છે અને સૈનિકોના બલિદાનને યાદ કરવામાં આવે છે.